સોનાના ભાવમાં અચાનક થયો ઘટાડો. 24 કેરેટ સોનું એક જ દિવસમાં ઝડપથી ઘટીને 27 રૂપિયા પ્રતિ 10 ગ્રામે ભાવ ઘટ્યા. સોનું સસ્તું થયું છે તો આજે બજારમાં ખુલતાની સાથે જ સારા સમાચાર આવ્યા. સોના અને ચાંદીના ભાવમાં ફરી એકવાર તીવ્ર ઘટાડો. હા મિત્રો, ગયા મહિનામાં જે ઉલ્કાની જેમ ભાવ વધ્યા હતા તે આજ મહિનાની અંદર ધીમે ધીમે બજાર ઘટી રહ્યું છે અને ચાંદીના ભાવમાં પણ ઘટાડો ચાલુ છે. તો જો તમે સોના અને ચાંદીના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા હોય તો તમારા માટે સારા સમાચાર છે. ગયા અઠવાડિયામાં તીવ્ર વધારા પછી છેલ્લા દિવસે સોના અને ચાંદીના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. જો તમે સોના અને ચાંદીની ખરીદવાનું વિચારી રહ્યા હોય તો ચાલો જાણીએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર હાલ સોના અને ચાંદીના ભાવ કેવા છે. જેમાં સૌપ્રથમ આપણે ભારતીય બુલિયન બજારમાં 18 કેરેટ સોનું, 22 કેરેટ સોનું, 24 કેરેટ સોનાના ભાવ કેવા છે, સાથે ચાંદીના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જાણવાના છીએ. તો ખાસ કરી વિડીયો પૂરો જોજો. જ્યારે ભારતના બુલિયન બજાર અનુસાર ચાંદીના તાજેતરના ભાવ શું છે, આજે એક તોલા સોનાના તાજેતરના ભાવ શું છે, તે આગામી દિવસોના સોનું અને ચાંદી સસ્તું થશે કે મોંઘું, તે બધા પ્રશ્નોના જવાબ માટે ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો ચાલો એમસીએક્સ બજાર અનુસાર 31 વાગ્યા સુધી ચાંદીના તાજેતરના ભાવ શું ચાલી રહ્યા છે. તો આજે 1 ગ્રામ ચાંદીના ભાવ 154 છે, જ્યારે 8 ગ્રામ ચાંદીના ભાવ 1232 રૂપિયા છે, ત્યારે 10 ગ્રામ ચાંદીના ભાવ 1540, તો 100 ગ્રામ ચાંદીના ભાવ 15,400 રૂપિયા. ત્યારે 1 કિલો ચાંદી હોય તો તેના ભાવ 1,54,000 રૂપિયા હતા. આજે બજારમાં ખુલતાની સાથે ચાંદીમાં પ્રતિ કિલોએ 1000 રૂપિયા જેટલા ભાવ ઘટતા જોવા મળ્યા છે. જો કે બજારમાં ઘણા દિવસોથી સતત વધઘટ અનુસાર રહી હતી. યુએસ શટડાઉન સપ્તાહ થયા પછી આપેક્ષ રાહ બજારને ઈચ્છિત રાહત આપવામાં નિષ્ફળ રહ્યા હતા. જ્યારે શટડાઉન સપ્તાહ થયા બાદ ત્યારે સોનાના ભાવમાં સામાન્ય રીતે થોડો ઘટાડો થાય છે, કારણ કે ભય ઓછો થાય અને રોકાણકારોને જોખમ ઓછું લાગે તેના માટે રોકાણકારો વધી શકે. જ્યારે લોકો સંપત્તિનું રોકાણ કરવાનું શરૂ કરે છે, પરંતુ આ વખતે પરિસ્થિતિ થોડી અલગ છે. તેની જૂની પેટર્નની નકલ કરીને ભવિષ્યની આગાહી કરવી યોગ્ય નથી. આ જ કારણ છે કે આ વખતે સોના અને ચાંદીના વલણ સંપૂર્ણ રીતે અલગ રીતે વિકસિત થઈ રહ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયાથી સોના અને ચાંદીના ભાવમાં વધારા પાછળનું કારણ આપણે જણાવીએ તો આ પરિબળો ફક્ત શટડાઉનના સમાચાર નહીં, પરંતુ નબળા આર્થિક ડેટા, યુએસ વ્યાજદરમાં ઘટાડો, સાપેક્ષ રીતે નબળો ડોલર ઇન્ડેક્સના કારણે આનો સમાવેશ થાય છે. જ્યારે પણ ડોલર નબળો પડે છે ત્યારે સોનાના ડેટા મળે છે, કારણ કે રોકાણકારો સુરક્ષિત અને અનિશ્ચિતતાઓના કારણે હાલ અત્યારે શટડાઉન ઉઠાવ્યા પછી સોનાના ઘટાડા થયા છે, પરંતુ તેની સ્થિતિ જળવાઈ રાખ્યો છે અને ઘણા વિશ્લેષકો માને છે કે અઠવાડિયાની શરૂઆતમાં સોનાના થોડો ઘટાડો થઈ શકે, પરંતુ વૈશ્વિક બજારમાં અનિશ્ચિતતાના કારણે હાલ નોંધપાત્ર ઘટાડાની શક્યતા ઓછી છે અને અનિશ્ચિતતા હંમેશા સોનાની મજબૂત બનાવે છે. હવે ચાંદી વિશે વાત કરીએ તો છેલ્લા કેટલાક મહિનાઓથી ચાંદી અને સોના કરતાં ઘણું ઝડપથી આગળ વધ્યું હતું. આ સમયે અલગ છે. અહેવાલના સ્પષ્ટ જણાવ્યું હતું કે આ વખતે ચાંદી માટે રમત બદલાઈ ગઈ છે. 1980 અને 2011માં ચાંદી $50 હતી ની સ્થિતિ હતી, પરંતુ જો આ વખતે 50થી ઉપર સ્થિતિ જાય તો આગામી રાઉન્ડમાં વધારો વધુ મોટો થઈ શકે છે. ચાંદીના સોના કરતાં વધુ અસ્થિર ચાલી રહ્યું છે, તેથી તેમાં અચાનક ઘટાડો અને અચાનક વધારો જોવા મળી રહ્યો છે. આ અઠવાડિયામાં પણ ચાંદીમાં થોડો સુધારો થાય તેવી સંભાવનાઓ છે, પરંતુ એકંદરે વલણ ઉપર તરફ જઈ રહીએ તો એકંદરે સોનું શ્રેણીબદ્ધ રહ્યું હતું. હળવેથી વધઘટ થઈ રહી છે, પરંતુ મોટા ઘટાડાના કોઈ સંકેતો નથી. એ દરમિયાન ચાંદીમાં પણ થોડો ઘટાડો સાથે શરૂ થયો હતો અને એ પછી વૈશ્વિક ડેટાના આધારે વેગ મળી શકે. અને રોકાણકારો માટે સૌથી મહત્વની બાબત એ છે કે સાચા અભિગમ એ છે કે દરેક ઘટાડા પછી ધીમી ગતિએ ખરીદી કરે છે. એક સાથે મોટું રોકાણ કરવાને બદલે બજાર હળવે હળવે આગળ વધી રહ્યું છે અને ફક્ત વૈશ્વિક અને ધીમી ગતિએ બજારમાં સામાન્ય સુધારા થઈ રહ્યા છે. હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તો હાલ આજે 18 કેરેટ સોનું હોય તો તેના ભાવ 1 ગ્રામના 1080 રૂપિયા, ત્યારે 8 ગ્રામ સોનું હોય તો તેના ભાવ ત્યારે 10 ગ્રામ સોનું હોય તો તેના ભાવ આજે 1,08,000 રૂપિયા, 100 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 10,80,000 રૂપિયા બોલાઈ રહ્યા હતા. અને ફક્ત ખરીદી કરતા માટે જ સોનાનો હાલનો સમાચારની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનું હોય તો તેના ભાવ 1 ગ્રામના 1180 રૂપિયા, ત્યારે 8 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 97,400 રૂપિયા.
સાથે જ 10 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 1,21,800 રૂપિયા બોલાતા હતા. સાથે 6 ગ્રામ સોનાના ભાવ 12,18,000 રૂપિયા બોલાય છે. હવે આપણે શુદ્ધ 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો તેના ભાવમાં આજે સામાન્ય સુધારો હતો. ભાવ આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ હોય તો 12,480 રૂપિયા, 8 ગ્રામમાં 99,840 રૂપિયા, ત્યારે 10 ગ્રામના ભાવ 1,24,800 રૂપિયા હતા અને 100 ગ્રામ સોનું હોય તો તેના ભાવ 12,48,000 રૂપિયા બોલાતા હતા. જો કે આ જીએસટી વગરના હોલસેલ ભાવ છે, આમાં થોડું 3% જીએસટી લાગે છે. તો બસ આજના સોના ચાંદીના બજારમાં આટલું જ. ધન્ય.